આ તો શિખર જિંદગી છે હું છે એ ખબર પડતી નહીં. હવારે ઉઠ્યા, ચા પીધો, હેતરમાં કોમ કર્યું, પાછા ઘેર આયા ને ખાધું ને પાછા હેતરમાં જ્યાં ખાઈને પાછા હુઈ ગયા ને પાછા હતું ના એ. આ જિંદગી ખરી ને મારી કુવાના ડેટકા જેવી થઈ જશે, કુવાના ડેટકા જેવી. આમ ગમે તે કોક કરવું પડશે, આમ બહેરે મેર નહીં પડે, નસીબ અજમાવવું પડશે. અને વળી કોઈ નસીબ વાળી વસ્તુ હાથમાં આવી જાય ને તો ઘણા માણસો તો ખાલી વસ્તુ હાથમાં આવી જાય તો ઘણા તો નસીબ બદલાઈ જાય ને ઘણા કરોડપતિ થઈ ગયા. એવા માણસ મેં જોયા છે ને એવા દાખલા જોયા છે. હા, કોક વિચારવા દે, કોક તો કરવું પડશે, બહેરે મેં નહીં પડે, નકર ઓમ નામ જિંદગી પૂરી થઈ રહે ને ઉપર જતા રહું પાછા.
અરે જમાનો એવો આવી ગયો છે ને કે વર રાખી રાખીને પગ મેલવો પડે, નકર અત્યારે કળિયુગ ચાલે છે. એ આરે કાયા નો હિંડોળો રચિયો, આરે કાયા નો હિંડોળો રચિયો, જગમગ દોલા ખાય રે મોયલા, ચેતી ચાલો ભાઈ, ચેતી રે ચાલશો તો બહુતરી જાશો.
આ કાગરો રોમનું નામ લે ને હારું ના લાગે. બોલ, શેનો ભગત
હું તમારા વાદે નવરો માણસ નહીં છો મા કાકા, મારા ઘણું એ કોમ છે.
એટલે શેનો ભગત થઈ ગયો તું વળી?
તમે મળ્યા તારનો
તારા મોઢા રોમનું નામ નહીં સોંપતું.
એટલે
આ ભજન કરતો કરતો આ મૂકો તો ભગત થઈ ગયો ખુ.
તમને તો નહીં ગમતું હોય, વાતો કરવા નીકળી પડ્યા છો તે.
એટલે કેમ આવું સાફ કરું તું?
સાયકલ સાયકલ
આમાં આ કાટ ખાઈ ગયેલું ડફણું શોથી લાયો છું?
એ શોમા કાકા, ડફડું નહીં કહેવાનું, મારા માટે તો ખરી ના સાયકલ નહીં, ઓડી ગાડી છે, ઓડી ગાડી. અડશો અડશો નહીં, ડાઘો પાછો અડશો નહીં,
ઓહો, ડાગો પર છે પાછો.
નવાઈ જ નહીં ને.
ખાલી ઓટો તો મારવા દે.
શોમા કાકા, મને મારા હાહરાઈ ખરા ને, મારા હાહરીથી સ્પેશિયલ મારા ઓલે મોકલાઈ છે વાયકન. અને આ કોઈ જેવી તેવી સાયકલ નહીં. હમણાં હાલ પંચર પડે ને ચલો ખર્ચો થાય, ચલો થાય ત્રીસ રૂપિયા નહીં, ફટ લઈ પચાસ રૂપિયાની ટીકડી વાગે અને કંપનીનું એમાં ટીકડી વાગે એટલે એની કિંમત ઓછી થઈ જાય.
આમ ત્રીસ રૂપિયા થાય. હું ખાલી ઓટો મારીને આવું.
અત્યારે ગામમાં ખાલી હવા પૂરા જઈએ છે ને તો દસ રૂપિયા લીધે, મફત નહીં આવતી. અને શોમા કાકા, કોઈ આ જેવી તેવી સાયકલ નહીં, નસીબદાર છે નસીબદાર.
આમ જોઈ છે સાયકલ
પેલી કહેવત નહીં કે લોહડું ને ગોળું જેને પડાય એને જ પડાય. આ મારા હારો ખરા ને, સૌથી પહેલા પહેલી સાયકલ આર્યા લાયા હતા.
તે. હા,
અત્યારે કેટલા પહોંચ્યા છે ખબર છે?
સમજે એટલા પહોંચ્યા
આખો વાળો ભરીને મેલ્યો છે ઘેર ગાડીઓનો.
તો પછી ગાડી જ લાવીએ કે હું કા પગ તોડવા સાયકલ લાવ્યો છું?
શોમા કાકા, સાયકલ લાવી, પેલી ગાડી લાવીને મેં ડીઝલ તો પુરાવાનું કે નહીં પુરાવાનું? અને આ ખરી ને કોઈ હું ચલાવવા માટે નહીં લાવ્યો, ઘેર પડી રહેશે ને શોપીસમાં તોય વાંધો નહીં, કારણ કે આ ખરી ને નસીબ બદલવા લાવ્યો છું.
હા, ચમ લાવ્યો તને? હા,
ઓને મારા હારાનું નસીબ બદલી નાખ્યું તો મારું નહીં બદલી કાઢે?
ઓહો હો હો, આમ તારું બદલાઈ જાય એમ?
<laughs> નવાઈ જ નહીં ને.
પણ ખાલી એક ઓટો માર, ઘણો ટાઈમ તો સાયકલ ચલાય મને.
એ જમા કાકા નહીં છો ગોબો બોબો પાડો તો મને પાંચસો રૂપિયાનો ખર્ચો અડે, મફત નહીં આવતું. વાત કરો છો તે
હા ખો, મેં અમુક બાઈક લાવીશું તાને, પછી માગજે કોક દારો.
મોય લીટું બીટું નહીં, મોય છો લીટું બીટું પડી જાય ને તો એની કિંમત ઘટી જાય, ખબર પડે છે?
તું બંધ થાવ છે, લીટું બીટું કાટ ખાઈ ગયો સાહેબ.
એ શોમા કાકા, પોતાની માં કાળી મેચ હોય પણ માં તો માં જ કહેવાય ને.
સ્વચ્છ લાવ્યા ભંગાર.
એ મારી સાયકલ રહી ને એ મારા માટે નસીબદાર છે. તમે ગમે તે કહો તો મારા માટે એ જ છે.
હારું, તમે તાર ફેવરો, તમારી સાયકલ ફેવરો, મને ખાલી બાઈક લાવવા જેમ લાવવું થોડા દાડો. હા ખો,
ઓહો, એ તો લાંબા વાળા બધા વાતો કરવા વાળા જ્યાં હોભળ્યું બધા જ્યાં.
હા તો તાર ફેવરો જો.
અને ઓટો મારવાની તો વાત કરતા જ ના. એક બે ટાઈમ રોટલા ખાવા હોય ને તો ખેમાન માટે ઘેર આવીને ખાઈ જજો, તમારા માટે ફ્રી છે. બાકી સાયકલની વાત ના કરતા. અને તમારા જેવા હોય ને જેની પોચ સાયકલ ફેરવવાની ના હોય ને એના મોટી મોટી જ વાતો કરે, બાઈક લઈએ ગાડી લઈએ, એ લાવવાની વાતો જ કરે, કશું લાવી નાખ.
બોલ ખેમા, આ સાયકલ વેચાતી આલી દેવી છે?
હું કીધું હું કીધું શોમા કાકા, તમારી પોચ નહીં આ સાયકલ ખરીદવાની.
આ સાયકલ વેચાતી આલવી છે?
અને હું ખરો ને મારા હાહરા પાયણ જેટલું કગડો જેટલું પજે પડે તાને મને આ સાયકલ મળી છે.
એટલે એટલે ખેમા, સોમાકા ખાલી સાયકલ ખરીદવાની પોસ્ટ નહીં એમ?
એક કરોડ રૂપિયા કીધા તા ને તો મારા હારા વેચી નથી.
ઓહો હો,
કોઈક બીજો લઈ જાય ને તો એનું નસીબ બદલાઈ જાય, અને નહીં તમે સાયકલ ઉપર બેહો ને તમારું નસીબ બદલાઈ જાય તો. આ તો સ્પેશિયલ ખરા ની હોય ઈવાની સોળીની હાલત અને મારું નસીબ બદલાય ને એટલા માટે હોય કણાલી છે. બાકી સાયકલની વાત ના કરતા, ઓના તોલે તો ખરા ને.
તો આનો આનો તો સો સો કેસમાં મેં દેખ સાયકલ.
ચોમા કાકા થોડું બદલાવા દો, પછી સોફીસમાં ને હોનાની કરાવી દેવું છે, ઉપર પતરું ચડાવી દેવું છે હોનાનું. હા,
અમુક કોક દાડો આવજો વસ્તુ લેવા સોમા કાકા નીકળ.
ઓના તોલે તમારા પાસે કોઈ વસ્તુ નહીં.
બે ખાલી એક ઓટો માગે એમાં તો સોમા કાકા બે પૈસા ના કરી કાઢ્યા.
બે પૈસાના નહીં, નાથી ઓછી કિંમત ના છો, બે પૈના નહીં હાલવાનું.
એટલે તારો ઓટો નહીં હેલવાનો સાયકલ નો? સારું હેરાવતા કોક દારો ગાંઠમાં આવો, ગાંઠમાં આવો કોક દારો. કેમાં
હંમેશા તમારા જેવો હારવા વાળો હોય અને આવો ખરો લાચારી વાળો હોય ને એને એમ જ કે કે ગાંઠમાં આવો.
આવશો ગાંઠમાં?
આયેલા જ છીએ રેદ ઉપર તો ના ના ઓલું ઊણું થાય એટલે રેદ ઉપર ખેમાન ઘેર આપવાનું ના છો.
આ તો યાદ જ રાખીએ હું હો. અરે ના, હું કદી હેડ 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 તો જા.
પેલા કૂતરા થી જેલા છો, હોળ હોળ કરું તો હેડ આવો છો, રવા દો કે.
હું શે મરી જાઉં પણ તારા ઘેર પગ નહીં મેલું.
હા હું જોઉં છું, હોત ના બટ્યા મેં કાંઈ નહીં કાયા નહીં,
જાતે ટીપી નાખ્યું રોટલા.
ટીપી નાખજો કે હું જોઈ લે.
નહીં આલો ને ઓટો?
નહીં હાલવો છે,
હાર હેરો રાખો તને સેવી રાખો તમે સાયકલ.
રાખીશું રાખીશું, લાયા છીએ પોચ છ માં લાયા છીએ રાખવાની.
હારું પોસ જ રાખો, લઈને આવી જા ભંગાર.
આ ઈ જા મોટા ના હોય તો. એ છો આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું સાયકલ ને. હું અને પોતું મારું ને દાવડી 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 મારું શું કહેવાને ડાઘો ના પડે. મને પાટું મેલ્યું હોત ને તો ચાલો, પણ તમે મારા નસીબનું પાટું મેલ્યું છે.
હું જોતાના સાયકલ ની હું દશા આવે જોતાને.
જોઈ ચોમા કાકા, મને જે કરવા કરે ના, બાકી સાયકલ નું કોઈ આગુ પાછું કર્યું ને તો મજા નહીં આવે, ઉડાડી મારે.
હાથ નહીં લગાવવાનો ખેમા, કોઈ બીવાતા નહીં.
કેટલા ઉડાડી માર્યા ગામમાં?
પગ ગહેરી ફરે ને દાવનો જ છે પુંદાવાળા તું.
હજી કોઈને ભારે ના ઉડાડી માર્યો હો.
ના ના, તારી પોછી કશું શેચેલો પાપડા પાગયો નહીં, કોકનું વસ્તુ પાડ્યું નહીં કે દાદાગીરી ચાલુ કરી નહીં. નહીં આવે જા.
આ જોકુમાં અઢીસો રૂપિયાનું ભંગાર લાયા છે ને જોક, કોનું કોઈ આવે એવું નહીં, ખાલી ડુંગળી હાટા આવે એવી છે. અને વળી નસીબ બદલવા લાયા છે. નસીબ બદલવાનું હોત તો મારા શોરૂમની ઘેર સાયકલો લાઈન ના મેલ. તારો તો કરમ ફૂટી ગયેલો છે ને ફૂટી ગયેલો રવાનો. એમાં તું મને સાયકલ દોસ્તી લાફા મેલી જો, પણ તને તો વતાઈ દેવું છે. હા ખા, કાલ ગમે તે થાય પણ સાયકલ તો લાવવી જ છે. ગમે તે કોકનું દેવું તો કરું, પણ સાયકલ લાય ગન મેલવી નહીં.
મજા આવી ગઈ હો. ઓમ હેડી હેડી ફરતો ને થાકી જતો બરોબર નો. અને આ મારા હારાઈ સાયકલ આલી છે ને તારને તો જોર મજા આવી જશે. હવે બે પેન્ડલ માર્યા ને એક ફુર કરતા ગોમમાં. હા, આયો છું ને આયો છું. ઈંડા પાવા આયા છે કે નહીં જોઈએ આપવું પડશે. આમ તો કોઈ હેતરોમાં હેડીને તો ઓટા મારતા ના, પણ આમાં સાયકલ આવી શકે એટલે કોઈ વાંધો નહીં. જોતા આવું ઈંડા પાવા આયા હોય ને તો બોર વાળો પૂછતો આવું અને કહું પૂછું પૈસાનું પોણી વળવાનું છે ખબર પડે.
હાશ, આ મારા હાડુને રહ્યા ને એ ખરાબ માણસ છે. બોલો, આયા દાડા કીધું અમે આવીએ છીએ, પણ એમ નહીં કેતા ફોન કરી વેલા ફોન કર્યો હોય હોજ તો મારા હન વેરા સતા લાડવા ના બની દોત, કતો મોહનથાળ બનાવો હોત, ગમે તે પાડી દોત ઘેર. પણ આ તો તાત્કાલિક ફોન કર્યો કે હાડું અમે આવીએ છીએ તમારે હારીને બે જણો. અમુ આયા દાડા કશો વાંધો નહીં, કીધું આવે ને એ પેલા ના હોય ને તો બજારમાં જઈ આવું અને તેલ પાંચસો લેતા આવું અને બધું જે શીરામાં નાખવાનું આવે ને એ બધું લેતા આવું. એટલે ના હોય તો શીરો બનાવી દેવો છે. ડોશીને કહીને આવ્યો છું, જો ના હોય તો મગ તો મેલ, હું શીરોનું સામાન બધું લઈ આવું છું. હા તો જલ્દી આવવું પડશે ને મોડું થઈ જાય ને તો. ઓહો, મોડું થવા લઈને આવતા આવતા એના કરતા ના હોય ને. હા, સાયકલ તો પડી જ છે કે, અને અમે ગમે તેની જશ ના હોય, આપણે શું વાંધો છે? સાયકલ રોડ પર પડી તે લઈ જઈએ અને વળતર લઈને આવીએ એટલે પાછી મેલી દેવું. આમાં તો શું પેટ્રોલ કે ડીઝલ ભરવાનું છે? હવે તો લઈ જવા દે. સારું લોક નહીં કર્યો. વળતર મેકતા જઈએ છીએ, ઘણું કોમ પટાય એટલા કરી આપણું કોમ પતી જાય કે વેરાસ હતું. અને હાડું નહીં આવતા આવતા આપણે ઘેર આવતા રહીએ કે લઈને બધું, અને જલ્દી શીરો બની જાય કે મહેમાન કોઈ વાટ જોઈને ના બેસે કે હાલ જ લઈને પાછો.
ઈંડા પાવા તો આવી ગયા છો, બોર વાળા ભેગું થવું પડશે, થવું પડશે. સાયકલ લાયા પછી તો હેતી એવી ફૂલોની છે ને એ ના પૂછ્યાની વાત.
સાયકલ જો દે હાલ જ હોય મેલી હતી. ઓમે દેખાતી નહીં, ઓમે દેખાતી નહીં. મારે સાયકલ જઈ તો જઈ શકે. મનો ના મનો, ગમે તે કોક ખરો ને ઉઠાઈ ગયો લાગે છે અમુક. પાટો તો ઓમ જ છે. સાયકલ હોય સો ટકા ઓમ જઈ છે અને મને ખબર પડી નહીં. આ બીજા કોઈને નહીં લીધી આ સાયકલ ખરી ને, આ પુંજા વાળો ને પુંજા વાળો એ રોજ લઈ ગયેલો છે. મને કહેતો તો કે ખેમા મેલ મેલ સાયકલ તું છે મેલ. આજે પુંજા વાળો હાથમાં આવી જાય તો દોત બોત પાડી નાખું, સીથડી ખાવાના એના મેલું. ઉભો ના પુંજા વાળા કેટલા જે લઈ લઈ.
પણ આ પાડાની એ હુજ પડતી નહીં કે આ સરપંચના શેરી શેમ પડી ગયો છે પાડો.
આ કેટલું ચરવાનું છે લોકોના એકણો, આપણા ઘઉં મેઠા લાજા છે અને બીજું કોઈ નહીં.
એક ગોમનો પાડો શેરી પડી ગયો છે ને એક ગોમના લુખ્ખા શેરી પડી ગયા છે. આ સરપંચની તો દશા બગાડવા બેસી રહ્યા છે.
એક બાજુ પાડો લોહી પીવે ને એક બાજુ પેલા ગામના ત્રણ આખલા લોહી પીવે.
પણ આ તો જાનવર છે ને એટલે હું ગમ ખાઈ દઉં છું, નકા એક દાડો મારું મગજ જહે ને મગજ જહે ને તો ફેન્સિંગ કરાવી દે.
આ કરવું હું? અમે હાલ છે પૈસા સુધી કરાવી દો છો.
અને રોજ તો તાર સરપંચ થોડા પાડા શેરી શેરી તને જહતા ને.
અમે હાલ હા કહી દો, થોડો સમય આપવા દો, પછી કરી દઈએ છીએ જે કરવું હોય.
પણ આજ ગામમાં જવાનું છે અને ગામમાં વારે કોટા જે હોય ને, જે નડતા હોય ને એ કાપી નાખવાના છે. જે બિલ્લો બોલે ને એને ઝાર પેલા એને કાપી નાખવાનો.
કશો વાંધો નહીં, થોડુંક
નુગરાણ ખબર પડતી નહીં કે રસ્તામાં કેટલા કોટા નમી જશે.
ગમે તે હોય ગમે તે હોય તો હું થઈ ગયું.
મારું મગજ એવું જતું રહેશે ને ગામ વાળા ઉપર તો ભણા કે બીજું સાપ ના રાખો તો કોઈ નહીં, પણ તમારા ડોહાના રસ્તા તો સાફ રાખો.
અરે કે
મૂર્ખો બુદ્ધિ વગરનો.
કોક આવી જાય છો થઈ ખબર ના પડે એટલે તો
મને શરમ આવે છે, મને શરમ આવે છે.
એ
શું કર્યું લે, શું કર્યું લે જીવણિયા?
મૂર્ખા.
કશું નહીં કરે, સાયકલ જ રેડી.
બારસ કે નહીં બાર તો નંબર આવ્યો તો તારી ડોશીને ક્યાં છો કે દવાખાના લઈ જા. આવરો મોટો મોણસ નહીં દેખાતો.
એટલા આવડો મોટો રોડ નહીં દેખાતો? બે જણા હરખા સાઈડમાં હેડતા હોય તો તમારા બાપાનો રોડ છે એટલે મારે શું કન જવાનું એમ કયો પેલા.
મોમા મોમા પગ ભાઈના છે જીવણિયા.
એક તો અડારી પાછો ગરમી જેમ કરે લે જીવણિયા,
ગરમી તો તમે કરો છો, હું મોશો ફાડીને હેડો કે
એ જે જીવણિયા,
એટલે અમારું વર રાખવાની.
સર મારા હોર રાખવાની.
હા
એક તો ડફણો લઈ તું નીકળ્યો છે, આવડતું નહીં, અને પાછો અડારી પાછો ગરમી જેટલી કરે છે.
અરે ઓગણીસો નેવ્યાસી થી સાયકલ ચલાવું છું, કોઈ આજકાલ નો નહીં ચલાવતો.
હજી સુધી શીખી નહીં ને લાગતો.
એ એ એ એ સરપંચ, એ એ એ એ સરપંચ,
બરોબર છે.
એ સરપંચ, એ એ સરપંચ, મારે સાયકલ, એ સરપંચ,
સાયકલ લઈ નાખે.
એ સરપંચ રહેવા દો કે
લાવજો લાવજો માર પાસે. બરોબર છે, બહરો કઈ નાખો. બારતો નહીં તા, બારતો નહીં.
પાછો કે ઉંગળી તો હુતા લઈને નહીં નીકળ્યો છું.
લેજો, પકડજો, મેલજો, મેલો બહરું થઈ.
અમાર જતો ને કે તારું એ બધું ફોડી નાખ્યો. હવે
ખબર નહીં પડતી.
કશો વાંધો નહીં, જોઈ લે.
આ જોઈ લીધું ને,
એ રવા દે કે કમળા ભાજી દે હાથ હમણાં. એ સરપંચ યાર રવા દો કે યાર. એ ભણ્યા
પાડતો તો છે નહીં, પાછો અમન ઉપરથી એમ કે કે તમે નહીં પાડતા.
તમે નહીં બાંધતા હોય, સાઈડમાં હેડતા હોય તો
ફૂલ એવા લઈને નીકળ્યો તો, લે ફૂલ એવા લઈને નીકળ્યો તો.
મારા હોય ઘેર મહેમાન આવે છે,
ત્રણ વિચારી થલાબાનું રાખ,
એટલે આવ કાલ આવ્યો તો, આવ કાલ આવ્યો તો.
તેલ લેવા લાવ. એ ભણ્યા ડબલા નાખો.
ના નહીં કીધું, ડબલું ને બબલું લઈ લઈને નીકળી.
તારું તેલ નીકળી રહો.
આવજો લાવજો.
હાલ તું કદી જીવનમાં કદી
અરે એ ભણ્યા રાહ દે કે
ના નહીં કીધી કે વસ્તુ લાવવાની નહીં.
આખો દારો એક તો વચ્ચે કંટાળીને નીકળી જાય, તારા જેવા મગજ બગાડે છે.
લાવો ખર્ચો, લાવો ખર્ચો લાવો.
હણો ખતો અરે હાલો ખતો લઈ લે લઈ લે.
હાલો ખર્ચો લે, લઈ લે લઈ લે લઈ લે ખર્ચો.
ભંગાર થઈ જશે પાછો જે ખતો માંગે હે.
એ સરપંચ
જો સુધી આવરે ના ને ત્યાં સુધી કોઈ સાધન લઈને નીકળતો ના ગોમ વચ્ચે, તને કહી દીધું.
લે કરતો ના.
આ એક તો હેતરમાં પેલો પાડો લોહી પી જાય છે ને ગામમાં તમારા જેવા લોહી પી જાય છે.
મને તો આવડે છે. એ ભણ્યા રાહ દે, ડબલું તેલ લેવાનું છે.
આ સરપંચ નો મગજ બગાડી નાખ્યું તમે.
લે લે
રે ચરાય ને કેમરા સાયકલ જેવી હાલત તારી કઈ નાખ્યો હમણાં.
લે.
કશો વાંધો નહીં, કોક દાલ ઘાટમાં આવો.
સાયકલ નું ટાયર નહીં ફરે ને એમ તું એ નહીં ફરી એક.
એ આગળ જો, આગળ જો. હમણાં બે ફાડ્યો થઈ જાય વચ્ચે તે તારી હમણાં.
તમે તો ગામની દશા બગાડી નાખી દશા નુકરો
હેડવાનું કર, હેડવાનું કર.
નુગરા ના હોય નાટક કરી કરી હમણાં આવે છે, પાડતો નહીં.
વચ્ચે.
સાયકલ નું રમણ ભમણ કરી મેલ્યો મતે ને પાંચસો રૂપિયા હતા, કીધું અઠાણું લઈ આવું, મારા આઢું આવે છે તે. આમાં સાયકલ નો ખર્ચો કોણ આલશે એનો ભા? અમે ના હોય તો આ સાયકલ ને વસ્તુ કરાવવી પડશે કે અમે આપણી સાયકલ નહીં, આ તો પારકી સાયકલ લઈને આવ્યો છું. ના હોય તો લઈને જવું પડશે દુકાને અને હોશ કરાવવી પડશે. ઓ બાબા રે, રમણ ભમણ કરી મેલી છે, કશું મેલ્યું નહીં. જોજે ટાયર ને બહાર બધું શાપ તોડી નાખ્યું, રીંગો ને બીંગો શાપ વાળી નાખી હે. આ ડબલાન ઉપર હું રે છે ઈવાને મારા પાંચસો તેલ લાવવાનું હતું ના બધું કેટલી વાર થામ. મેં કીધું જલ્દી જઈને આવતો રહું, જઈને આવતો રહું. આ સાયકલની દશા કરી હે જોજે આ સરપંચ ભાઈ, પણ નહીં છોડું તમે તો, નહીં છોડું સરપંચ. ભણ્યા બેવણ હો રાખો. આમાં સાયકલ કોઈ મારી નહીં, પારકી છે. અમુ પાછી હાલવાય છે રીતના જવું એ સાયકલ ને. અને આ સાયકલ હાલવા જાઉં ને તો એ મને લાફા મેલા કોતો ધોકા મેલા, અને આ સરપંચ ઈવાય મને મેલ્યા. અમુ શું કરું? ગમે તે કરીને આ સાયકલમાં નોમ ના આવે એ રીતના સી રીતના મેલ્યા વિકણ. ના હોય તો કોક કરવું પડશે આનું સાયકલનું.
ત્રણ વાગી ગયા હે. એ ના હોય તો શાંતિ જવું હોટલ, ચા બા પીવું અને પછી ખેતમ કોમું વળી જવું છે. ના હોય તો આજ તો પીલા ભાગવા
હા સાચી ગયો.
એટલે જીવન ભંગાર મારવા હેડો ખો.
અરે હોવે સોમભાઈ, ભંગાર માલવા જઉં છું.
સાચી વાત?
તાણ આ ગોબરભાને શાની ડાગરા ઉપર સરાઈ હતી, એ પાછી ડાગરા બંધીને મેલી હતી બોલો.
હા હા,
અને આજે ઉતારતા ઉતાર ભૂઈ પડી ને આ બધું વળી ગયું. તે ના હોય કીધું ભંગાર માલ દઉં.
એ જીવન, એ જીવન હોશ કરાય તો ખર્ચો કેટલો લાગે?
અરે સોમભાઈ જો અમે હું ભંગાર માલવા જઉં છું, બરોબર છે?
હા
કોની ખર્ચો કોઈ વધારે નહીં, ત્રણસો થી ચારસો રૂપિયા જેવો થા.
હા, પટી જાય એટલા
હવે એટલામાં તો નવી ટકોલા જેવી સાયકલ થઈ જાય રે.
તો ભંગારમાં આલ્યા કરતી મને આલી દે કે ના હોય તો બે ટાયર નવો નાખી દેવ અને ગવંડર નવું નાખી દેવ.
હા હા કમ્પ્લીટ.
ચેચીસ તો છે ને.
હા તો આ બીજું બધું કમ્પ્લીટ છે, ખાલી આ બે રીંગો. આ હું સર ડાગરા ઉપર સર હતો અને એકલો હતો.
હા,
આમ ડોશી નેચર રાખું તો વાગના.
એટલે કાટ આવી ગયેલો હે ને, આમ તો મજબૂત તો સજ, અરે મજબૂત છે પાછું.
હા અરે મજબૂત મજબૂત એટલે તને હું વાત કરું, આ ગોબરભા ખરા ને એના ઉપર તો બબે બબે કોથળા લાવતા ગારના ને ગવાના ને એવા.
ઓહો, તો જીવન આની કિંમત તો હું આપવાની એમ ભંગારમાં કોઈ ના આવે કે
અરે ભંગારમાં ભંગાર વાળો મને આલી આલી કેટલા છે ખબર છે?
શોક બહુ તઈને હું રૂપિયા
બહુ ત્રણસો રૂપિયા.
તો
આ તો જૂના વખતનું લોખંડ સાવો નહીં કોઈ આતાનું.
વધારમાં વધારે પાસે આલવી તો કે પાંચસો આલુ.
આ મોમાં આપણી છે સાયકલ છે, પાંચસો તો પાંચસો ને જે આ લઈ લઈ લેવા દે ને પાર મટન આલી દઉં તે જાય.
મારા સાયકલ ખરી ને બરાબરની હોશ કરાઈને અને પછી એક જણા હંકા ટક્કર લેવાની છે.
હા અરે આ તો ટક્કર લે આવી ને જબરજસ્ત હોય. તું બે દર્પણ મેલાય ને એટલે જોરદાર. ના હોય તો લાહેર પાંચસો રૂપિયા
તો આજે જ સીધું ગોમમાં ખરું ને, લે આ ઠેલી લેતો જ તારી <laughs> સર્વિસમાં નાખી દેવું.
લાય. ના ના સર્વિસ કરે જ દેવડાય. ના હોય તો શું ભાઈ હો, આપણે ત્યાં દુકાન છે ને પેલી આગળ ચોકડી ઉપર.
રાહ જોવી નહીં, મારે તો કરવું ખબર હે?
હા હા
અત્યારે ના હોય તો ચોકરી પેલા નીકળ નાખતો જાઉં તો કીધું બે ના હોય તો રીંગો નવી નાખી દે અને ખોબરા નાખી દે અને સાયકલ સર્વિસ કરીને ચાલુ કરી દે.
બરોબર. હા હા તું તાર ચાલુ થઈ જા.
બાપા વજન તો ગજબ છે હો,
અરે લોખંડ જેવું છે આ લોખંડ, કોઈ જેવું તેવું નહીં, નક્કુર લોખંડ છે અને જૂના જમાનાનું લોખંડ છે.
નક્કુર નરિયો લાગે છે.
ઓવા હારું આવજે તાર હો.
હા હા,
હા કમ્પ્લીટ કરી દે તું તાર. હા આ અંડલ રહી ગયું લ્યા. હા જવા દે ને, હું પાર મઠ નવું નખાઈ દે. હા અમુ વાંધો નહીં, આપણે તો બચી ગયા કા. સાયકલ બારો બાર ભરાઈ દીધી, પાંચસો રૂપિયા આવી ગયા. અને પાંચસો રૂપિયા પડ્યા છે ના હોય ને તો મોહનથાળ તૈયાર કો તો લાડવા તૈયાર લઈ જાઉં, એટલે હાડું ખવડાવી દઉં. ના હોય તો અમે શીરો બીરો શાને બને, મારા મોણું થઈ ગયા. સરપંચ ને લોહી પી જા વચમાં ભણ્યો બે પણ જોઈ લે તમને બે જણ તો.
એ લાડવા ખો.
જોકે એક ભંગાર સાયકલ ખાલી લાયા તા ને અમુ જો અને સાયકલ બનાવું ચકાચક બનાવું, સર્વિસ થશે ને નવી રીંગો આવશે ને એટલે સાયકલ બનશે ખેમા. તું જો ખાલી ખાલી સાયકલ નો ઓટો ન ચાલતા. બોલો
એટલી વારમાં છો હવામાં રફુ ચક્કર થઈ ગયો એ જ ખબર પડતી નહીં. હાથ તો ભેગો થાય ને તો એકાદો ટોગો જુદો કરી નાખવો છે, એટલે જિંદગીમાં કોઈ દાડો આવું કોમ ના કરે.
આ શું કર્યું? આ શું કર્યું તમે?
એટલે કદી જોઈ નહીં સાયકલ?
ના નહીં જોઈ, તમે કદી નહીં જોઈ. મારી સાયકલની હું હાલત કરીને મેલી, મારી સાયકલની હું હાલત કરીને મેલી.
એ એ
આ એ શોમા,
લાફા સામે મેલ
આ હું કરીને મેલ્યું?
તમ હું કરીને મેલ્યું?
આ સાયકલ જમ તોડી નાખી, સાયકલ જમ તોડી નાખી.
અલે હોશ કરાવવા જાઉં, એટલે આ સાયકલ હોશ કરાવવા જવું.
શોમા કાકા, પણ તમને કને કીધું તું દોઢ ડાયા થવાનું? મારી સાયકલ ને અડવાનું જ આવતું હતું તમારે? હા, તમે સાયકલ ને અડ્યા છે?
તારી તારી સાયકલ હું શું આડ્યો?
તાર કની સાયકલ સારી?
કાની હું તો વેચાતી લાવ્યો,
હા, વેચાતી લાયા છો?
વેચાતી લાવ્યો હું નહીં. તારી સાયકલ, તારી સાયકલ ઘેર પડી છે. જો આ તો ખેમા તેદા મને સાયકલ નો ઓટો ના લે ને, એટલે મેં નક્કી કર્યું કે સાયકલ તો લાવવી જ પડશે.
એટલે શોમા કાકા મને મૂર્ખો સમજો છો, મને ગોડો સમજો છો?
એટલે હું તારાથી અત્યારે
હું ના ઓળખું આ દોય? આ મારા હારાની સાયકલ છે અને તમે કરતા ને રીસે બળતા બધું નાટક કર્યો છે, બીજું કશું નહીં.
હું તારા હારા શોથી સાયકલ હોય?
કાકાની છે
આ તો ખરો ને જીવણીઓ ખરો ને, ભંગારમાં વેચવા હેડ્યો તો મી વરી લઈ લીધી રસ્તામાં ની.
અમુક ખરા ને ફરવાનું કરશો નહીં અને બકાબાની વાતો કરશો નહીં. આ સાયકલ મારી જ છે અને તમે કરતા ને
પણ એટલે તારા સાયકલ તો હાજી છે, આ તો જો તો ખરો આમ
શોમા કાકા હાજી નહીં, તમે ખરા રીસે ભરેલા છો ને એટલે મને ભય કાઢી છે, ભય કાઢી છે.
એમાં હાથ નહીં અડાડવાનો.
શોમા કાકા મને નક્કી કરી આલો કે મને જીવણી આલી, નક્કી કરી આલો કે મને જીવણી આલી.
હું તે હેડ જીવણિયા પહન પેલા હું મેલ આવું,
હેડો હેડો, હું જોઉં છું છો જીવણીઓ શોથી લાવ્યો છે એનો બાપ ગોબરિયો. હું ઈ મેલવા છોય નહીં દેવાનું, સાયકલ નો પૂરેપૂરો ખર્ચો લેવામાં આવશે.
મેલીને આવું છું.
હેડો હેડો, મને નક્કી કરી આલો કે તમે સાયકલ જીવણીયા પાસેથી લીધી છે.
એટલે કોઈ મફત નહીં લીધી, પાંચસો રૂપિયા લે કોઈ તો પાંચસો ની પાંચસો ની
હું જો આ પાંચસો રૂપિયા સાયકલ છે, આ પાંચસો રૂપિયા સાયકલ છે. તમારે આખી આખી પેઢીઓ વેચાઈ દઉં તો આ સાયકલના પૈસા નહીં આલી એક. અને એ ગોબરિયા વાળાને હું જોઉં છું.
કેમ આ પાંચસો રૂપિયા તો વેચવાની.
શોમા કાકા મશ્કરીઓ કરવાનું રાજે ને કે મારું મગજ અત્યારે કોમ નહીં હાલતું, મોઢામાં શીથડી ખાવાના નહીં મેલું.
એટલે પણ
હડો,
આ તો શેઠ ગોબરબા વખતની છે.
હું જોઉં છું કે સેવી ગોબર પા વખતની જીવણીઓ તો કોઈ જુઠ્ઠું નહીં બોલે કે.
આ સાઢુને આવી ગયા છે કે મારા હાડુ શાના જ્યાં ગોમો અને હું કરા દુકાને બે ત્રણ ફરે ને તાણે તૈયાર મોહનથાળ મળ્યો, તે તૈયાર મોહનથાળ લાવ્યો. આમ તો હા ને શીરો ખવડાવવાનો તો હાડુને, અને શીરો મગ બનાવવાના હતા, પણ હું કરા આ વચ્ચે સરપંચ ડફણું નાખ્યું ને તે ડબલું બબલું બધું સાફ તોડી નાખ્યું. કીધું તેલ લેવા રહું ને પાછો જઈને શીરો બનાવતો શાને બને, એના કરતા તૈયાર મોહનથાળ જ લઈ દેવા દે ને, એટલે તૈયાર લઈ લીધો. અમુક વાંધો.
આયો એ જીવણિયા,
આય આયો, હું જોઉં.
અલ્યા એ ચોકડી કહેતો તો હોશ કરાવવાનું આમ છે આડે પાછો.
લે તારી સાયકલ, પાંચસો પાછા લાય, લે તારી સાયકલ.
એ હું બોલ્યા પછી કશું ના થાય આ શોભલા.
એ જીવણિયા, એટલે સાયકલ તારી છે?
હા ના તન તારી છે,
તારી છે? તારી જ છે, તારી જ છે કે તારી છે? એટલે નાટક હું કરે? સાયકલ શોધી લાવ્યો મને કે સાયકલ શોધી લાવ્યો?
તારી સાયકલ
આ તારી છે નહીં કોઈ, તારી છે.
ખેમા સાયકલ મારી નહીં, મોહન પેન હેતરમાં પડી રહી હતી કે રોડ પર.
એટલે જો જો પડી રહી હોય એટલે જીવણિયા લઈને નાહવાનું. હા, તારા બાપની મિલકત છે, તારા બાપની મિલકત છે. અલે લાવ્યો તો ભલે લાવ્યો, પણ સાયકલ ભાઈ એવું કરવાના છે?
ખેમા મી નહીં ભાઈ નાસી, મારા હું કા ભાગવી પડે, પણ હું લઈને આવતો તો કા તે પેલા ભોણિયાન પાછળ ઇસ્કોણી, આ સરપંચને ખરો ને ભોણિયાન ઇસ્કોણી તે સરપંચને બાજી નાખી.
જીવણિયા, આ સાયકલ નહીં, આ મારો જીવ છે. કને ભાઈ નાખી, કને ભાઈ લઈ લો, લઈ લો, લેવડો કાઢિયા પાઈન, હેડો હેડો.
સરપંચ ભોણિયા બેવાય.
એ જીવણિયા, તું મારા પાંચસો આલવાનું કર.
સોમલા તારા પાંચસો ને પગાર થવા ને દાડ હાલ વપરાઈ ગયા.
એટલે જીવણિયા,
છોકર વપરાઈ ગયા
અલ્યા સોમલા, મારા ઘેર મારા હાઢું ને આવે છે કે તે આ મીઠાઈ ને એવું બધું લાયો. રાધે કે
એટલે હા, તારા હાડુને હું નહીં ખાઉં?
અલ્યા ભૂસે મરશે મહેમાન.
પૈસા તો મારા કા.
એટલે ગોબરિયા વાળા બારે બાર સાયકલ લાવ્યો, ભાઈ નાખી અને પછી એ પાંચસો રૂપિયા વેપાર કરી નાખ્યો, પાંચસો રૂપિયા વેપાર કરી નાખ્યો. આ કરોડો રૂપિયાની સાયકલ છે, કરોડો રૂપિયાની, કોઈ પાંચસો રૂપિયાની સાયકલ નહીં.
પણ મને ખબર
ગોબરિયા વાળા ઉઠાય ઉઠાય હાલનાર અને હેડ પેલા કાળિયા પાય, હેડ પકડ પકડ સાયકલ.
ખેમા મને ખબર નથી આ તારી સાયકલ છે એટલા.
તું અડે શું કરવા એને પૂછ્યા વગર?
અરે મારા
તે તો મને
અને કાળિયો મોટો હું ઉરા તળિયો થઈ ગયો છે, મારી સાયકલ ભાજી નાખી. આજે કાળિયા તારું મોત આવી ગયું એટલું વર રાખ.
ખેમા, તે દા તો તું સાયકલ ને અડવાય નતો દેતો અને આજે સાયકલ ની દશા જોઈ જોઈ
એ પુંજાવાળા, તારી કાળી નજર લાગી એમાં મારી સાયકલ આવી થઈ ગઈ.
એટલે મારી નજર લાગી એમ?
ઓવા, આમ પેલા કાળિયાન તો ખરું ને, આજે ગામમાં રહું કાઠું પડી જાય, વર રાખ.
ભાઈ હોડું લાવ્યો છું તે તું બરોબર થયું હોય જે થયું એ.
તમને તો સારું ગમ્યું છે જીવણિયા.
ઓવા ગમસકા
જો મારી સાયકલ હોશ ના કરી આલી તો મારી સાયકલ ના પૈસા ના લે ને તો આજે ગામમાં કોક નવું થઈ જાય, વર રાખજો.
એટલે હું ના આલું લે. સરપંચ ને આલસી હોય બાકી છે.
કોણ હાલે, કોણ હાલે? કને પૂછી, કને પૂછીને સાયકલ લઈ ગયો તો?
સરપંચ ને આલસી
કને પૂછીને લઈ ગયો તો?
ખેમા પૂછ્યું તો પણ હું તો હાથી પાછી જ મેલી દોત કે યાર.
પકડ પકડ.
પણ હું કરું ભાઈ નાખી ના
છોકન છે કાળિયો, છોકન છે.
આવતા તો ભણ્યો બે જણા આ બાજુ શિકાર છોકન છે અમુક.
જોજે જોણે ગોબડિયા વાળો ભણા જોણે વિમલ લઈને ના નીકળ્યો હોય ગામમાં બતાવવા. એમ તો પાછો જોતો તો છે ને આગળ કે માણસ જાય છે કે હું જાય છે, જોણે ગધેડો સમજી ગયો.
અરે મામા, તો સાયકલ હતી, ગાડી હોય તો પીલી નાખીને જતો રહે કે બીજું કોઈ.
આવા માણસો તે ખરા ને ચમત્કાર આલવો જ પડે. એટલે કોક દારો ખરા ને ગાડું લાવે ને તો ચાર ઓછો રાખ.
અરે કોકરો છોકરો હોય તો મહિના ખા તો ઓનો ઠેકાણો નહીં ચલા.
પણ આ વધારે વાગ્યું તો નહીં ને કે ના કે ખર્ચો લઈ આવું.
ના ના નહીં વાજુ વધાર, પણ અસુબર નો ભૂઈ પડી ગયો કે એટલે
અમે જિંદગીમાં કદી સાયકલ જોયા આગળ ચલાવવા નહીં.
અને શરમ ના આવે, પણ બ્રેકો નહીં આલી સાયકલ ને.
મગજ બગાડી નાખ્યું તારા મમાનું મગજ બગાડી નાખ. પાછો રીત તો મને ઇનામ ના આવત ભણા. પાછો હું કે ભારતો નહીં,
આમ તું નહીં પાડતો કે ડોળા મોટા મોટા ભગવાનને ડોળા આલ્યા છે ને,
ગુનો તો એનો છે ને પાછો આપણા પર ગુનો નાખે પાછો.
એવી રીત તો આવી હતી ને કે પછી એને મેદાવી મેલું
આ તો ખરા ને ચમત્કાર આલી જ દેવાનો. એટલે જો પાછો કોક નહીં લઈને આવ્યો છો ડખો પાછો.
ડખલું.
લાવો ખર્ચો આલ દ્યો.
સરપંચ આ કને પૂછીને ભાજી નાખી?
ખેમા શાંતિ રાખો,
શું શાંતિ રાખો છે કોનું?
શાંતિ રાખો.
એટલે ખેમા તને પૂછીને અમાર ભાગવાની હતી સાયકલ?
એટલે કને પૂછીને ભાગી? તમારી છે સાયકલ તમે ભાઈ નાખી, તમારા બાપની છે
મેં શું કીધું મારા બાપની સા?
તો પછી મારી સાયકલ હતી ભાજી છે એમ?
ખેમા,
તારી હોય તો મને પેલો હું કા લઈને નીકળ્યો તો?
આ મૂર્ખાઈ મને.
એ તો ભલે લઈને નીકળો ને નીકળો, એનાથી ભૂલ થઈ, પણ તમારે સાયકલ છો ભાગવાની આવતી હતી?
એટલે ભૂલ થઈ ગઈ તું સામાન્ય ભૂલ સમજી જા. આ પાંચ કરોડ નો માણસ મરી ગયો વાત તો તું તું જવાબદારી લે.
એટલે મરી તો નહીં ગયો કા?
આવડો મોટો થયો, આટલી બધી જિંદગી કાઢી, પણ હજી સુધી કોઈ દાડ પેપરમાં એવું નહીં વાપર્યું કે અહીંયા ટીવીમાં વાપર્યું કે સાયકલ સ્કેન માણસ મરી ગયો હોય.
બધું મરી જાય અત્યારે તો. માણસ ખરો ને હારો વાયરો આવ્યો તોય મરી જાય.
ખેમા,
હારું, એ બધું મારે કશું માથાકૂટ નહીં કરવી. મારા સાયકલનો ખર્ચો આલી દો બધા.
આલી દેવાળો.
કોણ હાલા?
તમે આલી દો, તમે પાછી
એટલે તારી સાયકલ હું તારે ઘેર લેવા આવ્યો તો?
ખેમા,
તારા ઘેર સાયકલ કોણ લેવા આવ્યો તું?
તો મારા મારા ઘેર લેવા ના આવ્યો તો તમારે ભાગવાની શું આવતી હતી? એ અમારે મુસાળ, અમાય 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 જવાબ
ખેમા, ઈસકાઈ ને આ કેરો જુદી કરી નાખી સા મુસાળને. સાયકલ ઈસકાઈ હતી.
પણ એ તો એ ગોળી લાઈન ઘરશે તો
તારા બાપ ગોતરમાં કોઈ દાડો સાયકલ નહીં ચલાવી, પછી સાયકલ નહીં ચલાવી, સાયકલ પાછી નાખી, મારી સાયકલ પાછી નાખી.
ઘોડીથી મટી જા, ઘોડીથી મટી જા.
પણ આવડતી ના હોય વણ હું કા હાલે છે મૂર્ખોન?
ચાલ,
મને આવડે છે, પણ તમારે રોડ પર હેડતા નહીં આવડતું.
મને પૂછવા નહીં રહ્યો, ડાયરેક્ટ હું હેતરમાં ગયેલો તો.
એટલે રોડ ઉપર મેં હેડ તો ઉડી જઈએ
ના ના, હું ખરો ને હેતરમાં જોતો મેલી રોડ ઉપર, અને મને પૂછ્યા વગર અલોટી પાડી
પૂછ્યા વગર
પણ
લઈ ચોરી કરી આવ્યો તાર્યો.
ખેમા
ચોરી કરી નાખ્યો તો.
ઓવા
હાલ હાલ પીજી બે, હાલ પીજી હાલ.
ખેમા ભૂલ થઈ જાય મારી, એમ આશ્ચર્ય આવી ભૂલ નહીં થાય.
આ ભૂલ થઈ જાય, આ મરી ગયો હોત તો
ભૂલ નહીં તમારા બધાની.
ખેમા, મને ઈસકાઈ.
જેલમાં કરીને જવું પડે, ખેમાન જવું પડે.
ખેમા, ખર્ચો લે, ખર્ચો સાયકલ હાલ દે નહીં.
હાલ બે, હાલ હાલ બે.
એ તમે બધા લડો અને તમે બધા મરો, મારે કશું નહીં જોવાનું. મારે તો સાયકલનો ખર્ચો આલો.
એટલે ખેમા જો ખર્ચો હું નહીં આલું, સરપંચ હોય ભાગી છે એને ખર્ચો આલશી.
એટલે
તારો બાપુ ઈસકાઈ કરે લે, ઈસકાઈ કરે, ભૂલ કરે, ઈસકાઈ કરે લે.
ભૂલ કરી હે, ભૂલ કરી. મેં કીધું તું ખેમલાથી સાયકલ લઈને આવજે, ઇસકા લે.
એ ખેમા જે કેવું હોય કહી દે.
ઘેર નહીં જવા દઉં જીવ તો એ કઈ નહીં, એ કઈ નહીં જવા દઉં.
પૈસા દે,
એમાં અમારે શું હક છે લે? અમારે શું હક છે?
તમે એનો લઈને આવ્યો તારે તમે પાછી ગયા.
પૈસા દે લે,
એટલે અમારે સ્કોડી જાણે બાજી કા
હા તો કઈ દો ખર્ચો આલી દે.
હાલ દે લે, મુસાળ હાલ દે ખર્ચો.
ખેમા, એ ખેમા, ના હોય ના તો ખેમા ઓને ખરે ને કાચની પેટી બનાવરાય અને પછી શોકેસમાં મેકી દે એટલે તાર હાહરાનું ખરો ને નોમ ર.
તારી ડોશી વેચી માર કે તારું હેતર વેચી માર, પણ આની સાયકલ ના પૈસા દે.
વાત સાચી કરી.
એટલે એટલે મશ્કરીઓ કરવાની તો મેણો મેણો મારવાનો.
એ હાથ મસ્ત કરી નહીં. હા, શું કેવું?
હા હા, નો મોકલી તું લે.
એના હાહરાની આ સાયકલ છે અને રે ખરા ને ઈવાનું નસીબ ઉઘેરવા લાયા તા હોય કદ.
હા,
ઓહો, મારા હાહરા આ સાયકલ ઉપર તો ગાડીઓ ગાડીઓ કરી નાખી.
ઓવે નસીબ ઉઘેરવા
એટલે ઉઘરી જો તારો, ઉઘરી
વારો કર્યો ઘેર.
આ ઉઘડી ગયો ને, આ દેખાય ને ઓમાં
જો ને, પણ કરમ ના ફૂટી ગયેલો હોય એને હું કાલ છે?
પાછો તો ઘેર જતો જ ના, નકર બુડું ભોય પડશે હમણાં હાલ.
જોઉં છું ખેમા કેટલું બાકી છે.
અમે ખેમા મેલ ને શાલ અમે.
ના સરપંચ, ખ્યાલ નહીં મેળવાનો હતો. મારી
એ જીવણિયા
હાલ દે લે, ખર્ચો હાલ દે,
નસીબદાર સાયકલ છે આ, તમારા બધા માટે સાયકલ છે.
પાંચસો રૂપિયા દે.
ખેમા બરોબર છે વાનું ખરો ને ના હોય તો જેનો ટાયર નખાઈ દે એટલે પગાઈ પોક રિક્ષાનો નખાઈ દે.
હા ચાલે ચાલે આવી જાય.
ઓવે ના ચાલે સરપંચ.
એ જીવણિયા, કાયદેસરની ભૂલ તારી છે, એટલે ખર્ચો હાલવાનું કર, ખર્ચો હાલવાનું કર.
આમાં કેટલો ખર્ચો થાય?
એ
બહુ રૂપિયા તો કમ્પ્લીટ થઈ ગયો.
એ બહુ થાય કે દોઢ થાય.
કેટલા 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 કીધા?
હાલ લે જીવન, હાલ જીવન.
લો, આ સાયકલ લઈ જા અને ગેરેજમાં મેલ્યા, જેટલો ખર્ચો થાય ને બોલ્ટથી મોડી અને છીટ સુધીનો એ બધો તારા હાલવાનો.
જીવણિયા, પેલો લાફા મેલશે ને તો મોઈજી દાઢો પડી રહે તો પાંચ હજાર બીજો ખર્ચો આવશે દાઢોનો દોતનો. ના હોય તો હાલ દે હજાર રૂપિયા, પાંચસો રૂપિયા.
એટલે આવું કર્યું છે
કેમાં ઉપર પૈસા?
ખર્ચો આવ્યો.
આ ડુંગળી બટાકોનો વેપાર છે લ્યા.
આમુ લહણ આવશે.
અરે ડુંગળી આવશે ઓની, બટેકો આવશે.
આરું લે કેટલો ખર્ચો થાય?
શાનનો હું મસ્ત લઈને ફરતો હતો ને એવો સુરૂર સુરૂર વાયરો અડતો હતો, અને તે અત્યારે એની હાલત કેવી કરી મેલી છે લ્યા.
એટલે એસી વાળી હતી
એસી વાળી નથી સરપંચ, જોરથી ચલાવતો ને એટલે વાયરો આવતો.
એ જીવણિયા, મારા પાંચસો પર હું ગોબર પાલવા આવશે?
આ નહીં આલ્યો મોહન થાય મારા હાડો અમુ ખાહે મગ.
એટલે પાંચસો.
તું તો ગળી મોઢું કર, તને તો સારું લાગ્યું છે ઉંદાવાળા.
એ ખેમા
જીવણિયા, આવી કોઈની વસ્તુ પડી હોય ને તો લઈને નીકળી ના જવાય.
એ
આ તો સારું તું સાયકલ હતી, કોકની ગાડી હોત તો કેટલો ખાડો પરો ખબર છે મૂર્ખા.
સરપંચ સરપંચ એવું નહીં, મારા હાડો બનાવે મોડું થાય હોત એટલા
અરે હારું થયું ભણન વાંચ્યું અને નહીં મરી ગયો હતો ગાડી હોત તો.
તમે બધા ભેગા થઈને જીવો કે મરો, કાલ હવારે મારા ઘેર ચકાચક જેવી
એ તારી સાયકલ નથી, હું કે મરી જાઉં લે,
આ મારું લેવા દેવાના તારી સાયકલ નો.
જેવી ચકાચક મારી સાયકલ હતી ને એવી મારી સાયકલ ઘર આગળ જોવો.
હું કે મરી જાઉં?
ખેમા આવી જાય કમ્પ્લીટ થાય.
એ જીવણિયા, એટલે આવજે લે સાયકલ ની.
અડધો તો ખર્ચો હાલો.
એ આમાં બૂટ આલ્યો અડધો મોઢા ઉપર હમણાં.
હમણાં બે પરથી જીવણિયા વાક્ય.
આ રિંગ ને તમે વાળ્યું છે ને.
ઓય તારો બાપો કેળમ નહીં રવાતું, બકોડો જુદો થઈ ગયો વાંચો.
આમાં તું વળી જઈ ના કરતા જતો રાહે સીધું કરી આય.
લઈ જા હેડ, ડફો લઈ જાવ અહીંથી.
આમ પેલા ખબર નહીં પડતી કોકનું સાધન લઈને નીકળી જઈએ કીધા વગર.
આ મૂર્ખા હારું થયું તે મુવા તો કોક છોકરું હોય તો.
બીજું કોઈ નહીં, અરે ખરા ને વટ પાડવા જાય છે જીવન કે ગામમાં ઓટો મારીને આવું.
હોવા અરે ઘેર હાટું આયા તા પાછા વતાવા ચલાવતા ચલાવતા લઈને જત એટલે હાટું હું ખા.
વટ પડી ગયો ને અને લાફા ખાધા નફાના.
હોવા હાટું કળી ખાઈને ઘેર જહ.